હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો? ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર અને સ્વાદિષ્ટ શાક જે તમે ક્યારે પણ આવી રીતના ના બનાવ્યું હશે.
કરી.
તો પહેલે આપણે 2 ચમચા તેલ ઉમેરી નાખ્યું છે અને 1 ચમચી આપણે રાઈ ઉમેરીશું અને આપણે સારી રીતે ફૂટવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. હવે એનામાં આપણે લસણ અને લીલા મરચાં લીધા છે, એ આપણે એનામાં ઉમેરીશું. આવી રીતના થોડા ખણ બ્રાઉન કલરનું લસણ થઈ જાય અને લીલા મરચાં આપણા સારી રીતે પાકી જાય. જો તમારે ઘરે મીઠો લીમડો હોય તો એ પણ તમે એનામાં ઉમેરી શકો છો. તો આપણે ટમેટા 4 લીધા છે અને પાકેલા ટમેટા આપણે લીધા છે, કાચા નથી લીધા. તો ફ્રેન્ડ્સ, આપણા ટમેટા સારી રીતે તેલમાં આવી જશે ત્યાં સુધી આપણે એનામાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. અને ફ્રેન્ડ્સ, આપણે ટમેટાને ઢાંકીને 2-3 મિનિટ એને પાકવા ઢાંકવાથી એનું બાફ જે આવે છે એનાથી સારું પકાઈ જાય. ફ્રેન્ડ્સ, આપણે 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ તો તમે જોઈ શકો છો ટમેટા આપણા સારી રીતે તેલમાં પાકી ગયા છે. ફક્ત 5 મિનિટોમાં આપણે ટમેટાનું તીખા ગાંઠિયાનું શાક બનાવીશું. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. આપણે 1 ચમચી જીરો લેશું, 1 ચમચી આપણે ધાણા લેશું, 1 ચમચી આપણે લેશું લાલ મરચાં, અડધી ચમચી આપણે હળદર લેશું અને બધાને આપણે મિક્સ કરી દઈશું. પાણી ટમેટામાં પાણી હોય છે એટલે ટમેટામાં પાણી હોય છે એટલે આપણે હમણાં પાણી એનામાં નથી ઉમેરવું. તો આપણે હજી પણ 1 મિનિટ સુધી આપણે તેલમાં મસાલાને પાકવા રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણી 1 મિનિટ સુધી થઈ ગયું છે. 1-2 મિનિટ તમે જોઈ શકો છો આપણા ટમેટામાં મસાલો સારી રીતે મિક્સ થઈ ગયું છે અને પાકી પણ ગયા છે ટમેટા. તમે આવી રીતે ચમચાની મદદથી તમે જોઈ શકો છો ત્યાંથી ટમેટું સારી રીતે ગળી ગયું આવી રીતના. તો બિલકુલ સારી રીતે આવી રીતના ટમેટા ગળી ગયા છે. હવે એનામાં આપણે તીખા મેં ગાંઠિયા લીધા છે એ આપણે ઉમેરીશું. ઉમેર્યા બાદ આપણે એને સારી રીતે મિક્સ કરી નાખીશું. તેલમાં થોડીક વાર આપણે ગાંઠિયાને પકાવવું છે, તેનાથી સ્વાદ બહુ સારું આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે પણ આવી રીતના ન બનાવ્યું હશે તો તમે જરૂરથી ટ્રાય કરજો. લીલા ધાણા આપણે એનામાં ઉમેરીશું. અને ફ્રેન્ડ્સ, અમે ગામડામાં આવી રીતના જ બનાવીએ, એ ગામડાનો સ્વાદ અને મીઠાશ છે. તમે આવી રીતના જરૂર બનાવજો. અને ફ્રેન્ડ્સ, તમે એનામાં ખાંડ પણ, તમને જો તીખું ઘણું ન ભાવતું હોય તમે એનામાં 1 ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી શકો છો. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું. અડધું ગ્લાસ પાણી લીધું છે, આ જે મેં અડધું લીધું છે. હવે એને આપણે 2 ખણ મિનિટ ઢાંકીને રાખી દઈશું, ત્યાં સુધી પાકી જશે. ફ્રેન્ડ્સ, આપણે 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આપણે અડધું ગ્લાસ પાણી ઉમેર્યું હતું, એ સારી રીતે ચૂસી લીધું છે ટમેટાએ. સ્વાદિષ્ટ, ટેસ્ટી અને બહુ જ મજા આવે ખટ્ટું મીઠું ખાવા માટે. તમે જો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયું. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.